નમસ્કાર મિત્રો, RK New Vlogમાં તમારું સ્વાગત છે. આજે હું તમને બતાવીશ કે Gmail Id કેવી રીતે બનાવી શકાય. તો ચાલો આપણે સમય ન બગાડતા મારા મોબાઈલની સ્ક્રીન પર આવી જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે મારી મોબાઈલની સ્ક્રીન છે બાજુમાં તમને જોવા મળે છે. અહીં તમારે છે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, Gmail Id બનાવવા માટે તમારે છે એ તમને જોવા મળે છે મિત્રો કે અહીં તમને એક Gmailનો ઓપ્શન જોવા મળે છે, તેના પર તમે ક્લિક કરવાનું છે. એટલે આ રીતે ઇન્ટરફેસ તમારે આવી રીતે તમારે છે તમારા મોબાઈલ અંદર ઇન્ટરફેસ આવી જશે. અહીં તમારે જે ઉપર જોવા મળે છે કે જે આર ઓપ્શન છે ત્યાં તમારું ઉપર દેવાનું છે. ત્યાં લખેલું છે મિત્રો કે ત્રીજું ઓપ્શન છે કે એડ ન્યૂ એકાઉન્ટ. તમે જોઈ શકો છો મિત્રો, અહીં તમારે જે તમને દેખાય છે કે ગૂગલ નામનું ઓપ્શન લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે મિત્રો. ને તમે ક્લિક બાદ મેં તમને જોવા મળશે મિત્રો કે અહીં તમને કે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ બનાવવા માટે નીચે ઓપ્શન આપેલું છે. અહીં ત્યાં તમે ક્લિક કરશો એટલે દેખાડશે કે તમારો પર્સનલ યુઝ માટે ઉપયોગ કરો છો કે તમારા બિઝનેસ માટે. તમારે પર્સનલ માટે ઉપયોગ કરતા હોય તો પર્સનલ માટે અને બિઝનેસ માટે ઉપયોગ લેવામાં આવતું હોય તો બિઝનેસ માટે તમે ઓકે દઈ શકો છો. અહીં તમને હું એક ચોઈસ કરીને બતાવીશ કે પર્સનલ યુઝ માટે એ Gmail Id બનાવી શકાય. તો આપણે my personal use માટે ક્લિક કરવાથી અહીં તમે બે પૂછવામાં આવશે, પહેલું ફર્સ્ટ નામ અને બીજું છે સરનેમ, જેમાં તમારે પહેલું નામ અને બીજામાં તમારું સરનેમ છે દાખલ કરવાનું છે. અહીં તમે પૂરું નામ આપી શકો અથવા ટૂંકમાં તમારું નામ છે તમે આપી શકો છો. અહીં મારું નામ હું દર્શાવી શકું કે રોહિત લખી નાખ્યું છે મિત્રો. અને બીજામાં છે તમે જોઈ શકો છો કે ધન વાણિયા અમે નામ લખી નાખ્યું છે. અહીં તમારે છે પહેલાં નેક્સ્ટ કરવાનું છે, એટલે ચકડું ફરશે અને રિફ્રેશ થશે. બાજુમાં તમે જોઈ શકો છો મિત્રો, બીજું પેજ છે, એ તમારે તમારી જન્મ તારીખ અને તમારું જેન્ડર દાખલ કરવાનું છે. એટલા માટે તમે પુરુષ છો કે સ્ત્રી છો, તો તમે અહીં પહેલાં તમારી જન્મ તારીખ છે એ તમારે દર્શાવવાની છે અને તમારો જે મહિનો છે તે દર્શાવવાનો છે અને તમારું જન્મનું વર્ષ છે એ તમે અહીં લખી નાખવાનું છે. તે બીજું ઓપ્શનમાં આવે છે, તમે ફિમેલ, મેલ કે અધરવાઇઝ જે પણ તમે જેમાંથી કેટેગરીમાં આવતા હોય એ તમારે દર્શાવવાનું છે. હું અહીં તમે મેલ ઉપર ક્લિક કરું છું અને નેક્સ્ટ બટન દબાવવાનું છે. જો તમે ચોઈસ અલગથી કરવા માંગતા હોય તો તમે અલગથી પણ ચોઈસ કરી શકો. ગૂગલ તમને બે વેરી અલગ પ્રકારના છે તમને જેમાં બનાવીને આપેલા છે, એ પણ તમે ચોઈસ કરી શકો છો. તો અહીં હું છે એક મારા માટે ટેકનિકલ નામની ચેનલ બનાવવા માગું છું. અહીં તમે ટેકનિકલ નામનું Gmail Id પણ બનાવી શકો છો. તો હું અહીં લખું છું ત્રીજા ઓપ્શનની અંદર ક્રિએટ ઓન Gmail address, અહીં લખું છું રોહિત Tech New, Rohit Tech New આમ નામનો Gmail Id બનાવો છો. હું ક્લિક કરીશ તો હશે, તૈયાર થશે, નહીં હોય તો ફરીથી તમને ઓપ્શન બતાવશે. અહીં તમારે પાસવર્ડ નાખવાનો છે કે જે તમે પાસવર્ડ નાખવા માંગતા હોય તો તમે અહીં પાસવર્ડ બનાવી શકો છો. પાસવર્ડની અંદર તમારે છે તમારા સ્ટ્રોંગ પાસવર્ડ નાખવાનો છે મિત્રો, તો તમે પાસવર્ડ નાખી શકો છો. ત્યારબાદ અહીં નેક્સ્ટ કરવાનું છે અને તમને બતાવશે કે તમે સેવ કરવા માંગતા હોય તો તમે સેવ કરી શકો છો અથવા નોટ નાવ પણ આપી શકો છો. અહીં બધું રિફ્રેશ કરી નાખવાનું, નીચે જવાનું છે, બધા નિયમોને ઓકે કરીને ડન કરવાનું છે મિત્રો. જો તમે તમારા મોબાઈલ નંબરથી વેરીફાઈ કરવા માંગતા હોય અથવા તમારા જીમેલથી વેરીફાઈ કરવા માંગતા હોય, અહીં તમારે આપવાનું છે મિત્રો. તો મોબાઈલ નંબરથી આપી શકો છો અને તમે અલગથી પણ કરી શકો છો. તો અહીં તમારું Gmail ID છે એ તૈયાર થઈ ગયું છે મિત્રો. ને ક્લિક કરવાનું છે અને અહીંથી નેક્સ્ટ બટન દબાવવાનું છે, એટલે તમારો જે જેના નીતિ નિયમો છે તેને ઓકે કરવાના છે. બાદમાં તમારે અહીં એગ્રી આપવાનું છે, એટલે તમારું છે એ Gmail ID perfect રીતે બની ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો કે હવે છે એ પેજ તમારું જીમેલની અંદર ખુલી જશે અને તમે જે નવું જીમેલની અંદર બની ગયું છે એ તમને પણ બતાવવામાં આવશે. તો બાજુમાં તમે જોઈ શકો છો મિત્રો કે રોહિત ટેચ નામનું Gmail ID પણ બની ગયું છે. એમાં ક્લિક કરશો એટલે તમને બતાવવામાં આવશે. ગૂગલ તરફથી તમને એક મેલ પણ મળી ગયો છે કે "Hi Rohit, finish your setting Google account" લખ્યું છે, "Let's started Rohit." અહીં તમને જોવા મળે છે કે ગૂગલ તરફથી આપણને મેલ પણ મળી ગયો છે. આવી રીતે મિત્રો છે તમે તમારું Gmail ID બનાવી શકો છો. જો તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. ફરીથી મળીશું મિત્રો ટેકનિકલ વિડીયો સાથે આવનાર વિડીયો માટે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને બેલ આઇકન દબાવવાથી તમને આવનાર વિડીયો તમને જોવા મળશે. તો જય હિન્દ, જય ભારત.